જય શ્રી કૃષ્ણ. જો આપણે આ પાન શેપનો કાચ છે એને આપણે બાંધવાનો છે. 7 નંબરની સોય લઈ લીધી અને ચીરેલી ઊનનો દોરો ડબલ કરીને પરોવી લીધો છે, એટલે 4 વડો દોરો આપણે લેવાનો છે. ને અહીંયા આપણે સાસેથી શરૂ કરીશું બાંધવાનું. જો અહીંયાથી આપણે સોય નાખી અને ઉપર ખેંચી લીધી. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો, નવા નવા વિડીયો આવતા રહેશે ચેનલમાં. જો હવે આપણે અહીંયાથી અહીંયા સુધી લેવાની છે, અહીંયા સોય આપણે નાખવાની છે અને આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોવો તો તમને સમજાય. આખો વિડીયો એટલા માટે જોવાનું કહું કે આપણે આખા વિડીયોમાં હું તમને કહેતી જ હોઉં કે આવી રીતના અહીંયા સોય નાખવાની, એટલા વડો દોરો લેવાનો કે એટલા વડો દોરો શું કામ લેવાનો, એવી બધી હું માહિતી વચ્ચે વચ્ચે આપતી હોઉં, એટલે તમે આખો વિડીયો જોવો તો તમને ખબર પડે કે ક્યાં મેં શું કીધું એમ. આવી રીતે જો હવે અહીંયાથી સોય કાઢવાની છે અને એટલે સુધી લઈ લેવાની છે આપણે અહીંયા. એટલે આ જે ગોળાઈ છે કાચની ત્યાં સુધી આપણે લઈ લેવાની છે સોય. એટલે ગોળાઈમાં અલગથી થોડુંક બાંધવાનું છે. આવી રીતે જો દોરો સરખો કરતો જવો પડે કે આ આડાઅવળો દોરો થઈ ગયો હોય તો એ પણ સરખો કરવો પડે. જો આવી રીતના અહીંયા સુધી લઈ લીધું, હવે અહીંયા સોય નાખીશું. અને વિડીયો જોવો તો લાઇક કરી દેવાની અને શેર કરી દેવાનો, કમેન્ટ કરી દેવાની તમને કે અહીંયા આપણે નાનો એવો ટાંકો લેવાનો છે. જો એટલે સુધી જ તે અહીંયા સોય કાઢી નાખીશું. આપણે કાચની ગોળાઈ આપવાની હોય પાછી જેવી રીતના આપણે કાચ છે એવી જ રીતના. તો એટલો નાનો ટાંકો લઈ લીધો, હવે અહીંયાથી સોય નાખશું. આવી રીતે દોરો ખેંચી લેવાનો છે અને જે આપણે આટલો ટાંકો લીધો એવી જ રીતના અહીંયા ટાંકો લઈ લેવાનો છે. જો અહીંયાથી આપણે અહીંયા સુધી એવી રીતના આપણે માપ કરી લેવાનું, એવડો ટાંકો આવશે અહીંયા. જો હવે અહીંયા પાછું આ ટાંકાની આ બાજુ આપણે સોય કાઢવાની છે. તમને જ્યાં ના સમજાય ના તમારે કમેન્ટ કરી દેવાની અને તમારે કાંઈ દોરા વિશે, સોય વિશે, કાપડ વિશે કે તમે મિરર કેટલા ઓલાનો લીધો છે, કાચ કેટલા એમએમનો લીધો છે, એવું તમે બધા પૂછી શકો કમેન્ટ કરીને. જો આપણો એક રાઉન્ડ થઈ ગયો છે, હવે આપણે બીજો રાઉન્ડ કરીશું. અહીંયાથી આપણે પાછી સોય નાખીશું. આવો જ આપણે બીજો રાઉન્ડ કરી લઈશું એટલે આપણી બોર્ડર એકદમ સરસ મજાની જાડી બંધાશે. જો આવો જ આપણે બીજો રાઉન્ડ કરી લઈશું. જો આપણે એકદમ સરસ મજાની બોર્ડર તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બાંધવાનો છે. જો અહીંયાથી આપણે સોય કાઢી છે, આપણે જે દોરો છે 4 વડો એ જ દોરાથી આપણે બાંધીશું. આવી રીતે અહીંયાથી સોય કાઢવાની છે અને દોરો ખેંચી લેવાનો છે. એકવાર આપણે એમને માટી લેશું, પછી આપણે અંગૂઠાની મદદથી અહીંયા દબાવી દેવાનો દોરો અને અહીંયાથી વચ્ચે દોરો આપણે કાઢવાનો છે. જો આ દોરાની વચ્ચે આપણે સોય કાઢવાની છે આવી રીતના, એટલે એકદમ સરસ મજાની અહીંયા આંટી આપણી પડી જશે. જો એટલે આવી આંટી પડતી જશે. હવે જો અહીંયાથી આપણે સોય કાઢશું અને દોરાની વચ્ચે જ સોય કાઢી લેવાની, એટલે આવી રીતના આંટી પડતી જશે. આખા કાચમાં આપણે આવી ડિઝાઇન કરી લેવાની છે. જો અહીંયાથી આપણે સોયની દોરાની વચ્ચે સોય કાઢી અને દોરો ખેંચી લીધો. જો આવી ફૂલની ડિઝાઇન છે, નવા નવા પાનની ડિઝાઇન છે, અલગ અલગ પાન કેવા કેવા ખજૂરી પાન છે, પછી બીજા
બોલવાના હોય.
આવી રીતના કરતું જવાનું છે આપણે આંટી. જો આપણે આ ડાગલાના હાથ બનાવ્યા છે કાચમાં, કેવી એકદમ નવી ડિઝાઇન છે. આનો વિડીયો પણ ચેનલમાં છે, તમે પણ બનાવજો. આવા તમે કાચ ટી શર્ટમાં પણ કરી શકો, બ્લાઉઝમાં અને સાડીમાં પણ. આવી રીતના આપણે આંટી લેતી જવાની છે. આવો જ આપણે આખો કાચ તૈયાર કરી લેવાનો છે. જો એકદમ સરસ મજાનો આપણો પાન શેપનો કાચ તૈયાર થઈ ગયો છે. બંને હાથ તૈયાર થઈ ગયા છે અને મોઢું તૈયાર થઈ ગયું છે. આમાં જે વચ્ચે થોડુંક આવશે, આમાં પણ આવશે, એ આપણે છેલ્લે કરશું. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.